રામકૃષ્ણ મિશનના પ્રમુખ સ્વામી સ્મરણાનંદનું ગતરોજ મંગળવારે નિધન થયું છે. તેમણે 95 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ લાંબા સમયથી બીમાર હતા. તો સ્વામી સ્મરણાનંદ વર્ષ 2017માં ઓર્ડરના 16મા પ્રમુખ બન્યા હતા. આરકે મિશને તેમના મૃત્યુની પુષ્ટિ કરી હતી. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશનના પવિત્ર પ્રમુખ સ્વામી સ્મરણાનંદજી મહારાજે ગતરોજ મંગળવારે રાત્રે 8:14 મહાસમાધિ લીધી છે. 29મી જાન્યુઆરીએ જ્યારે તેમની તબિયત લથડી ત્યારે સ્વામી સ્મરણાનંદને રામકૃષ્ણ મિશન સેવા પ્રતિષ્ઠાનમાં દાખલ કરવામાં આવ્યા કે જે બાદમાં તેમણે અંતિમ શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી કે જેને કારણે તેમને ગત 3 માર્ચે વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા. આ ઘટના પર પીએમ મોદીએ શોક વ્યક્ત કરી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે સ્વામી સ્મરણાનંદ મહારાજે પોતાનું જીવન આધ્યાત્મિક અને સેવા માટે સમર્પિત કર્યું. તેમણે અસંખ્ય હૃદય અને દિમાગ પર અમિટ છાપ છોડી. તેમની કરુણા પેઢીઓને પ્રેરણા આપતી રહેશે. પીએમ મોદીએ આગળ લખ્યું કે મારી તેમની સાથે ઘણા વર્ષોથી ખૂબ જ ગાઢ સંબંધ હતા. તો શ્રદ્ધાંજલિ આપતા ભાજપના ધારાસભ્ય શુભેન્દુએ પણ શોક વ્યક્ત કરતા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું હતું કે ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે આત્મા ન તો જન્મે છે, ન તો મૃત્યુ પામે છે. રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશનના પ્રમુખ શ્રીમદ સ્વામી સ્મરણાનંદ મહારાજના નિધનથી ખૂબ જ દુઃખ થયું. મારા વિચારો અને પ્રાર્થના રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશન સાથે જોડાયેલા અસંખ્ય લોકો સાથે છે. હું પ્રાર્થના કરું છું કે તેમના આત્માને શાશ્વત શાંતિ મળે. સ્વામી સ્મરણાનંદ રામકૃષ્ણ મઠ અને મિશનના 16મા પ્રમુખ હતા. તેમણે સ્વામી આત્મસ્થાનંદના મૃત્યુ પછી પણ 17 જુલાઈ 2017ના રોજ પ્રમુખ પદ સંભાળ્યું હતું. સ્વામી સ્મરણાનંદનો જન્મ 1929માં તમિલનાડુના તંજાવુરના અદામી ગામમાં થયો હતો. રામકૃષ્ણ સંપ્રદાય સાથે તેમનો પ્રથમ સંપર્ક 20 વર્ષની ઉંમરે થયો હતો. 22 વર્ષની ઉંમરે તેમણે મઠનું જીવન અપનાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.